પાંચ પતિ ગૌ બેઠો, ઈ અમારો સંબંધી છે, ઈ મારો ખરેખર અમારો ભાઈ છે. તાર પેલો તાર માન ધણી રે, ઈ કોણ ભાઈ? આ સમજણ છે. એટલે ખાસ વિનંતી કરું છું અને એમાં આજના યુવાનોને કે ખરેખર એક તો વ્યસનથી બચી જાજો, ને કેટલાય ખપા થઈ ગયા હો. મારા ભેળા ભજનમાં હેડવા વાળા, હું આ તમને કહી દઉં, ઈ આજ અવળે રસ્તે છે. હવે તમારે શું કેવું છે? આ હકીકત વસ્તુ છે હો, તમને ખાલી સંભળાવાની નથી એમ. નકે એકલા આવજો, હું બતાવીશ તમને. એક વ્યસનથી બચજો ને એક બીજી ખરાબ સંગતથી બચજો એમ. બધુંય તમને હહાડવા વાળા આવી જશે, પણ આવું મારા જેવું સાચું કહેવા વાળો કોઈ નહીં મળે. જો ખરાબ સંગત કરી પૂરા થઈ ગયા આપણે હો. એટલે ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ. આ તો એવી છે સર, માયા બડી મોહની, અરે એના વજરના ગાળા, હોંગો કે હલવાડ્યા ન સડ્યા ન પાળા. આ પરબતભાઈ ના આયા એટલે આપ વાતો તો કરો. એટલે એક રાજા હતા પેથાભાઈ. રાજાને આ વાત છે થોડી ધ્યાનથી સાંભળશો ને તો એની અંદરથી સાર શું છે એ સમજાશે તમને.